હાલો મિત્રો, આજે આપણે શરીરને હેલ્ધી રાખે એવું બનાવશું કંકોડાનું શાક. તો પહેલાં એને સારી રીતે ધોઈ લેશું. ધોઈ લીધા બાદ એને નાના નાના કટિંગ કરશું અને સારી રીતે કટિંગ થઈ ગયા પછી આપણે એક તપેલીમાં તેલ મૂકશું. તેલ આવી ગયું છે તો રાઈ, જીરું અને આપણે હિંગ ઉમેરીશું. ત્યારબાદ આપણે એમાં કંકોડા નાખીશું અને સારી રીતે મિક્સ કરી લેશું. મિક્સ થઈ ગયા પછી એમાં આપણે હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું નાખશું. ત્યારબાદ આપણે મરચું નાખશું અને પાછું મિક્સ કરી લેશું અને આપણું 10 મિનિટમાં શાક તૈયાર થઈ જશે. તો તમને કેવો લાગ્યો આ અમારો વીડિયો?